ઘોઘંબાના ધનેશ્વર ગામમાં આવેલી હાઈસ્કૂલ પરિસરમાં આવેલા જીનાલયમાં ભગવાનની પ્રતિમાઓ ખંડિત કરવાનો એક મામલો સામે આવ્યો છે. રાજગઢ પોલીસ અને એલસીબી ટીમે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. ધનેશ્વર ગામના જ ત્રણ યુવકોએ મસ્તીમાં મંદિરની પ્રતિમાઓ પથ્થર વડે ખંડિત કરી હોવાનું પોલીસે તપાસમાં સામે આવ્યું છે. બંધ જીનાલયના દરવાજા તોડી અંદર પ્રવેશી પ્રતિમાઓને ખંડિત કરાઈ હતી. જીનાલયોમાં આવેલી ભગવાન મહાવીર સ્વામી, ભગવાન ગૌતમ સ્વામી અને વલ્લભસૂરી મહારાજની પ્રતિમાને ખંડિત કરવામાં આવી હતી, જેની સમાજ એટલે કે હવે જૈન સમાજના અગ્રણીઓએ રજૂઆત કરી અને ફરિયાદ કરી અને તેના આધારે રાજગઢ પોલીસ અને એલસીબી દ્વારા સીસીટીવી કેમેરા ફૂટેજના આધારે આરોપીઓને પગેરું મેળવવામાં આવ્યું છે.
ગઈ તારીખ અગિયાર ત્રણ પચીસના રોજ પંચમહાલ જિલ્લાના રાજગઢ પોલીસ સ્ટેશનના ધનેશ્વર ગામ ખાતે એક વિજય વિજય ઇન્દ્ર જગત વિદ્યાલય કરીને એક કમ્પાઉન્ડ છે, સ્કૂલનું કમ્પાઉન્ડ છે, જેમાં એક જૈન દેરાસર આવેલું છે. તેમાં અજાણ્યા ઈસમોએ એક ગૌતમ સ્વામી ભગવાનની મૂર્તિ, વલ્લભસુરી મહારાજની મૂર્તિ તથા મુખ્ય મંદિરમાં મહાવીર સ્વામીની એક મૂર્તિ ને નુકસાન પહોંચાડેલું છે તે પ્રકારની ફરિયાદ મળેલી હતી. આ અનુસંધાને પોલીસ દ્વારા, રાજગઢ પોલીસ દ્વારા બીએનએસ બસો નવ્વાણું ત્રણસો ચોવીસ બે મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. લોકલ પોલીસ તથા એલસીબી ની ટીમ દ્વારા આ અંગે સઘન પૂછપરછ કરવામાં આવેલી, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલું તથા જે વિડીયો ફૂટેજીસ મળેલા હતા તેનું પણ એનાલિસિસ કરવામાં આવેલું અને આ અનુસંધાને પોલીસે ત્રણ આરોપીઓ ની જે શંકાસ્પદ હતા તેમની સઘન પૂછપરછ કરતા આ જે ત્રણ આરોપી છે તેમણે આ ગુનો કરેલો હોવાનું આ તપાસ દરમિયાન માલુમ પડેલું છે. આ જે બનાવ છે તેમાં જે આરોપીઓ છે તેમના નામ નિલેશ શૈલેષભાઈ પરમાર, હાર્દિકભાઈ રાજેશભાઈ પરમાર તથા દેવરાજભાઈ રોહિતભાઈ પરમાર, તમામ રહે ધનેશ્વર, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલના આરોપીઓ આ ગુનામાં પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.
સર, આ કયા કારણોસર કરવામાં આવ્યું હતું?
પ્રાથમિક રીતે જોઈએ તો આ જે આરોપીઓ છે એ આ ગામના જ છે અને આ આરોપીઓ તથા બીજા જે ગામના છોકરાઓ છે ત્યાં આગળ એક મેદાન છે અને મોટાભાગે એ મેદાનની અંદર ફૂટબોલ અને ક્રિકેટ રમતા હોય છે, ત્યાં મસ્તી પણ આ લોકો કરતા હોય છે. આ દિવસે પણ આ જે ત્રણ આરોપી છે ત્યાં આગળ મેદાનમાં હતા અગાઉ પણ, અને જે ક્રિકેટ રમતા હોય, ફૂટબોલ રમતા હોય છે, ત્યારબાદ એ મંદિરમાં લોકો બેસતા પણ, છોકરાઓ બેસતા પણ હોય છે. એટલે આ જે છોકરાઓ છે એમણે મસ્તીમાં આ બનાવ કરેલો હોય એવું હાલની તપાસમાં જણાય છે, પણ આગળની તપાસ હાલ ચાલુ છે.
સર, જે મૂર્તિઓ ખંડિત થયા
કયા હથિયાર વડે કરી છે?
મૂર્તિઓ ખંડિત ત્યાં આજુબાજુમાં જે પથ્થરો પડ્યા હતા એ પથ્થરોનો ઉપયોગ કરીને ખંડિત કરેલું હોવાનું હાલ તપાસ દરમિયાન જણાઈ રહ્યું છે.
સાહેબ, આગળ કોઈ ગુનામાં સંડોવાયેલા ખરા?
હાલ એમનો જે ગુનાહિત ઇતિહાસ જોતા હાલ પૂરતા કોઈ ગુનામાં સંડોવાયેલા.